મુદિતા આજે તો ખુબજ અકળાઈ ઊઠી. કયા સુધી હું આ રીતે ચુપચાપ સહન કરીને સાંભળી રહીશ? હવે તો હું પણ 45 ઉપરની થવા આવી. આજ સુધી મુદિતાએ સહન કર્યું તે તેને મન સરળ હતું, પણ આ લોકો હવે મારી દીકરીને આમ કરે તે મુદિતાથી સહન ન થયું. આખી જિંદગી સંયુક્ત કુટુંબમાં રહી મોટા ભાઈ ભાભીના છોકરાઓને પોતાના સંતાનની જેમ જ મોટા કર્યા. મુદિતાએ કદી જેઠના ને પેટના સરખા જ ગણ્યા હતા. બાળકો જેમ જેમ મોટા થતા તેમ તેમ ઉચ્ચ અભ્યાસ અર્થે અને પાછી નોકરી ધંધાર્થે શહેરમાં વળ્યા. મુદિતાનું 100થી 100ની પ્રગતિમાં અમૂલ્ય યોગદાન મુદિતા ઘરની સૌથી નાની વહુ. આજ દિન સુધી ચૂપચાપ અને એ પણ ખરા હૃદયથી બધા જ બાળકોને એક સરખો પ્રેમ આપે, પણ તેના મોટા ભાઈ ભાભીના મને ભેદભાવ ખરો. મુદિતા જાણે પણ ખરી, પણ આંખ આડા કાન કરે ધરે, મોટું મન રાખી રહે. કદી ક્યાંય ઝઘડો કે મનદુખ નહીં. મુદિતાને સંતાનમાં માત્ર ને માત્ર એક જ દીકરી, પણ દીકરી ખૂબ જ તેજસ્વી, ભણવામાં ખૂબ હોશિયાર. મુદિતાને તેની દીકરીની પ્રગતિ જોઈ ખૂબ જ હરખાય અને મનોમન ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, મારી દીકરીને સદાય પડખે રહેજો, તેનું રક્ષણ કરજો અને ખૂબ પ્રગતિ કરાવજો. મુદિતાની દીકરીનું નામ બંસી. બંસી 10 દીકરા બરાબર એક હતી. મુદિતા બંસીને ખૂબ પ્રેમ કરે. બંસી ખૂબ ભણી અભ્યાસ પૂરો થતાં તે પણ તેના ભાંડવા સાથે શહેરમાં ગઈ. શહેરમાં જઈ બંસી થોડો સમય ભણી પછી જોબની શોધ ચાલુ કરી. બીજી બાજુ તેના ભાંડવા તેની હોશિયારી, પ્રગતિ અને તેઓનાથી આગળ નીકળી જશે તેવી ભીતિથી તેની સાથે ખરાબ વર્તન કરવા લાગ્યા. તેને બધી જ વાતે નીચી પાડી દેવાનો પ્રયત્ન કરવા લાગ્યા. બંસીને ખાવા પીવાની પણ જાણે મનાઈ, બસ અમે કહીએ તેમ જ કરવાનું, જે મળે તે જ ખાવા પીવાનું. બંસી તો હિબકાઈ જ ગઈ. મુદિતા ફોન કરે તો બરાબર વાત ન કરે અને જાણે મૂંઝાયેલી જણાય. મુદિતાને થોડો ઘણો અણસાર તો આવી ગયો, પણ કંઈ પૂછ્યું નહીં. ઉનાળુ વેકેશન પડતા મુદિતા, તેના પતિ અને પુત્રી બંસી એક અઠવાડિયા માટે હિલ સ્ટેશન ગયા. ખૂબ આનંદ કર્યો. ઘરે આવતાના છેલ્લા દિવસે બંસીએ બધી વાતો કરી. ખૂબ જ રડી. મુદિતા બંસીને રડતા જોઈ ખૂબ જ ગુસ્સે થઈ અને તેના પતિને સાફ સાફ શબ્દોમાં કહ્યું કે હવે હું આ લોકોનું આવું વર્તન બિલકુલ સહન નહીં કરું. મેં જે સહન કર્યું તે મારી દીકરી પણ સહન કરે. મેં તો સહન કર્યું પણ મારી દીકરી હું નહીં ચલાવી લઉં આ લોકોની જોહુકમી. મુદિતાને તેના પતિએ સમજાવતા કહ્યું, જો મુદિતા, તારી હવે પુના ટ્રાન્સફર થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં જ આપણે પુના જવાનું છે. પછી શું કામ થોડા સમય માટે નાહકનું બોલી બગાડવું? મુદિતાએ કહ્યું, હા, વાત તો સાચી છે પણ આ રીતે અત્યાર સુધીમાં આપણે કાંઈ બોલ્યા નથી ને દર વખતે આપણે જ સમજી ને રહેવાનું. આ વખતે તો જે થાય તે હું કહીશ જ કે મારી બંસીને કેમ આવું કર્યું. મુદિતાની વાત પૂરી થઈ પછી બંસીનો વારો આવ્યો. બંસી તેની મમ્મીને કહેવા લાગી, મમ્મી, હું નાની હતી ત્યારે આ લોકોના આવા વર્તનથી મેં અકળાઈને તને કહ્યું હતું કે મમ્મી, તું કેમ કાંઈ બોલતી નથી? તે સમયે તે મને એક વાર્તા કહી હતી, યાદ આવે છે તને? મમ્મી એ પૂછ્યું, કઈ વાત? તો બંસીએ ટૂંકમાં વાત કરી કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ જમવા બેઠા હતા. રૂક્ષ્મણીજી પીરસતા હતા. જમતા જમતા અચાનક જ ભગવાન ઊભા થઈ જાય છે, દોડીને બહાર જાય છે. રૂક્ષ્મણીજી પાછળ પાછળ જાય છે અને થોડી જ વારમાં જાણે કંઈ જ ન બન્યું હોય તેમ પાછા આવી ભગવાન જમવા બેસી જાય છે. રૂકમણીજીને નવાઈ લાગી કે જાણે આભ તૂટી પડ્યું હોય તેમ દોડ્યા અને પાછા એકદમ શાંતિથી બેસી ગયા. શું થયું? ભગવાને કહ્યું, કાંઈ નહીં, એ તો મારો એક ભક્ત મુસીબતમાં હતો, તેને બધા પથ્થર મારતા હતા, તે મને પોકારતો હતો તો હું ગયો. રૂકમણીજીએ કહ્યું, તો પાછા કેમ વળ્યા? ભગવાને જવાબ આપ્યો, તેણે પ્રતિકાર કરવા માટે પથ્થર ઉપાડ્યો તો હું પાછો ફર્યો. ભગવાને કહ્યું કે તમારા ભક્તો જ્યારે સામનો કરવા, પ્રતિકાર કરવા તૈયાર થાય છે ત્યારે હું તેની સાથે નથી રહેતો. મમ્મી આ વાત કરી તે મને એમ સમજાવ્યું હતું કે ભગવાન આપણી સાથે જ રહે માટે આપણે કાંઈ બોલવું નહીં. સહન કરવાથી આપણે વધુ પુણ્યશાળી બનીએ છીએ. મમ્મી, આજે હું આટલું સરસ ભણી, પપ્પાની સારા સારા પગારની જોબ અને જો મને પણ બેંગ્લોરમાં જ ઓરિકલ કંપનીમાં જોબ મળી ગઈ છે તો તું જો આપણે કાંઈ પ્રતિકાર કરતા નથી તો ભગવાન આપણા બધા જ કામ કરે છે. જો મમ્મી, હવે તું કાંઈ બોલીશને તો ભગવાન પાછા વળી જશે હો, બંસીએ કહ્યું. બંસીની વાત પૂરી થતાં જ મમ્મીની આંખો આંસુથી છલકાઈ ઉઠી હતી. મમ્મીએ બંસીને ગાલે પપ્પી ભરતા કહ્યું, હા બેટા, હું કંઈ જ નથી બોલું, નહીં બોલું, પણ આ તો તને દુઃખી કરી જેથી મને બહુ જ ગુસ્સો આવ્યો હતો. બેટા, હવે હું કાંઈ જ નહીં બોલું. મારી દીકરી મોટી થઈ ગઈ છે, મારી દીકરી સમજદાર થઈ ગઈ છે. મુદિતાએ આપેલા સંસ્કાર આજે ખીલી ઉઠ્યાની ખુશીમાં સૌ ઘરે આવવા નીકળ્યા. અંતે મુદિતાએ ફરી શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી, હે કૃષ્ણ, તું પાછો ના વળીશ, અહીં જ રહે અમારી સાથે, અમે સૌ તને સંપૂર્ણ સમર્પિત છીએ.